હાલમાં સાયબર ક્રાઇમના બનાવો વધી રહ્યા છે ત્યારે ભુજ એલસીબીએ સપાટો બોલાવીને નાણાકીય છેતરપિંડી આચરતા બે શખ્સોને ઝડપી લીધા હતા. રાજસ્થાનના આ બે શખ્સો ભુજમાં રહી બોગસ દસ્તાવેજના આધારે અલગ અલગ બેંકોમાં ખાતા ખોલાવી ઠગાઈ કરતા હોવાનું સામે આવ્યું છે. પ્રથમ વખત આ પ્રમાણે મોટું કારસ્તાન ઝડપાયું છે. એલસીબીના પીઆઈને બાતમી મળી હતી કે મૂળ રાજસ્થાનના ઇસમો ખોટા સરનામાના આધારે આધાર કાર્ડ બનાવી અને પાન કાર્ડ બનાવી તેની મદદથી બેંકમાં ખાતા ખોલાવી ખોટા નામે દુકાનોના બનાવટ નામા ઉપર ઊભા કરીને તેને નામે બેંકમાં ખાતું ખોલાવતા હતા. તેના આધારે ઉદ્યમ સર્ટિફિકેટ, લાઇટ બિલ, નોટરી જેવા બનાવટી દસ્તાવેજો બનાવી તેની મદદથી અલગ અલગ બેંકોમાં ચાલુ અને બચત ખાતા ખોલાવ્યા હતા. આ ખાતાનો ઉપયોગ નાણાકીય ઠગાઈ કરવા માટે કરવામાં આવતો હતો. ભુજના ભાનુશાલી નગરમાં આવેલા હરિરત્ન બિલ્ડિંગના ફ્લેટ નંબર 203માં દરોડો પાડીને રાજસ્થાનના સિસ્પાલ ઉર્ફે સુભાષ બાબુરામ ધનારામ બિશ્નોઈ અને ગોવિંદરામ ઉર્ફે ગોવર્ધનરામ મુન્નારામ ફુલારામ બિશ્નોઈને ઝડપી લીધા હતા. આરોપી સિસ્પાલ સામે રાજસ્થાનના અલગ અલગ 9 પોલીસ સ્ટેશનમાં ઠગાઈ, પોક્સો સહિતની ગંભીર કલમો તળેના ગુના નોંધાયેલા છે. આ આરોપી રીઢો ગુનેગાર છે. દરોડા દરમિયાન તપાસ કરતા અલગ અલગ બેંકના 42 એટીએમ કાર્ડ, 26 પાસબુક, 47 ચેકબુક તેમજ લેપટોપ, 8 મોબાઈલ, 16 આધાર કાર્ડ, 13 પાન કાર્ડ, પેનડ્રાઈવ, 2 મકાનના ભાડા કરારની નકલ, 3 દુકાનના પાર્ટનરશીપનો કરાર, 1 ઉદ્યમ સર્ટિફિકેટ, 2 લાઇટ બિલ તેમજ અલગ અલગ બેંક ખાતાની વિગતો લખેલ 2 ડાયરી કબજે કરવામાં આવી હતી. આરોપીઓ આ બોગસ દસ્તાવેજની મદદથી અલગ અલગ રાજ્યના લોકો સાથે છેતરપિંડી કરી આ ખાતામાં રૂપિયા જમા કરાવતા હતા. આ ખાતામાં જમા થયેલા રૂપિયા ચેકથી ઉપાડી આંગળીયા પેઢીમાં જઈ રાજસ્થાન મોકલતા હતા. બંને ઇસમો સામે ભુજ બી ડિવિઝન પોલીસમાં વિવિધ ગંભીર કલમો તળે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અત્યાર સુધી કોની કોની સાથે ઠગાઈ કરી કેટલા રૂપિયા રાજસ્થાન મોકલ્યા તે સહિતની દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે.